નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મા ઉમિયાની હાજરીની અનુભૂતિ અને આશીર્વાદ મેળવવા કુળદેવીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શ્રી nakhatrana પાટીદાર યુવક મંડળ દ્વારા શ્રી ઉમિયા માતાજીની નગરયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છમાં કડવા પાટીદારોના પાટનગર nakhatranaમાં સૌ પ્રથમ વખત મા ઉમિયાની નગરયાત્રા ધામધૂમથી યોજાઈ હતી, જેમાં નગરના હજારો પાટીદાર ભાઈ બહેનોએ ઉત્સાહભેર જોડાયા હતા. મા ઉમિયાની નગરયાત્રાને લઈ સ્થાનિક પાટીદારોમાં જબરી ઉત્સુકતા અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ મંગળ દિવસની જ્ઞાતિના લોકો રાહ જોઈ બેઠા હતા અને આખરે એ સુવર્ણ દિવસ 16 જૂનના આવી પહોંચ્યો હતો. nakhatranaના બજરંગ ગ્રાઉન્ડ ખાતે નિયત સમય મુજબ જ સાંજના 3:30 કલાકે મા ઉમાના ભક્તોનો જમાવડો થઈ ગયો હતો અને બોલ મારી ઉમિયા જય જય ઉમિયાના નારા, ગગનભેદી નારા સાથે ભવ્ય અને વિરાટ શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. મા ઉમિયાના ભવ્ય અને દેદીપ્યમાન રથ સાથે કેન્દ્રીય સમાજના પ્રમુખ અબજીભાઈ કાનાણી, વરિષ્ઠ ટ્રસ્ટી ગોપાલભાઈ ભાવાણી સહિતના હોદ્દેદારો શણગારેલી બગીમાં સવાર થયા હતા. તો nakhatranaની ચારેય સમાજના આગેવાનો પણ અલગ અલગ બગીમાં સવાર થઈ હજારો જ્ઞાતિજનોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. આ ભવ્ય નગરયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સામૈયું પોખણા કરવામાં આવ્યા હતા. નવાવાસ પાટીદાર સમાજ દ્વારા નવાવાસ સમાજવાડીના ગેટ પાસે, દક્ષિણ વિભાગ સમાજ દ્વારા નવાવાસના પ્રવેશદ્વાર પાસે, સત્યનારાયણ મધ્ય વિભાગ સમાજ દ્વારા પંચવટી હનુમાન પાસે, પશ્ચિમ વિભાગ સમાજ દ્વારા સમાજના ગેટ પાસે, તો nakhatrana ઉમિયા મિત્ર મંડળ દ્વારા લાલ હનુમાન પાસે નગરયાત્રાનું સામૈયું કરવામાં આવ્યું હતું. નગરયાત્રા દરમિયાન આકાશમાંથી મેઘરાજાએ શરૂઆતમાં અમી છાંટણા અને ત્યારબાદ અપાર હેત વરસાવતા હોય તેમ ધોધમાર વરસાદ વરસાવ્યો હતો. તેમ છતાં મા ઉમાના ભક્તોનો ઉત્સાહ તૂટ્યો નહોતો અને આસ્થાની આ ઉજવણી છેલ્લે સુધી અકબંધ રહી હતી. વરસાદને લઈને નિર્ધારિત રામાણી ગ્રાઉન્ડને બદલે સતી રૂડીમાના પ્રાંગણમાં મા ઉમાના ભક્તોની સભા અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. આ સભામાં દાતાઓ અને સમાજના કાર્યકરોના સન્માન કરવામાં આવ્યા હતા. nakhatrana પાટીદાર યુવક મંડળના પ્રમુખ ધર્મેશ કેસરાણી અને મહામંત્રી મિતેશ સાંખલાની આગેવાની હેઠળ nakhatranaની ચારેય સમાજની ત્રણેય પાંખના કાર્યકરોએ કુળદેવી મા ઉમિયાના આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
તો આપણે જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ત્યારબાદ આપણે સન્માનિત કરીશું અને સહ ખજાનચી શ્રી સુરેશભાઈ કેસરાણીને વિનંતી કરીશ કે આપ પધારશો અને સન્માનિત કરશો. ભૂપેશભાઈ, આપ પધારશો, ઉપપ્રમુખ શ્રી ભૂપેશભાઈ. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ત્યારબાદ આપણે સન્માનિત કરીશું Nakhatrana મધ્ય વિભાગ પાટીદાર સમાજના મહામંત્રી શ્રી શાંતિભાઈ ધનાણી તેમજ ભોજનના દાતાશ્રી મધ્ય વિભાગ પાટીદાર સમાજ તેમનું સન્માન કરશે. મંડળના ઉપપ્રમુખ શ્રી આશીષભાઈ પાંચાણી અને મંત્રી શ્રી નિલેશભાઈ રૈયાણીને વિનંતી કરશું કે આપ સન્માન કરવા માટે પધારશો. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ત્યારબાદ આપણે સન્માનિત કરીશું શ્રી દક્ષિણ વિભાગ.